સારું હેડો. આમ તો એને ચો ખબર, પણ એને ચો ખબર છે કે મેં માર્યો છે?
આમ તમારે આજુ બનતું નહીં ના?
હું તો આવ્યો રહ્યો છો ને મને ઝાપટાઈને વગર.
એવું છે?
ઓવે.
હારું જો તો હાજી લાવજો રા, હું તૈયાર કરું હોય.
સારું હેડો. હો
હવે તો ગયું આર્યું ગોળ ભોણા ખવે લઈ રેવા છે. હા, સીડો કાઢવા હું એકણ મેલીને બેહું, પેલા આવી એટલી ગળા. પછી ચાર આવી રહી છે એ.
લે સોમળાઈ, સોમળો પેલો મર્યો. એ સોમળા ઉઠ તો ઉઠ લે, અશા વગર તો એ એ શેના સપના જોવે?
અલ્યા ચિયો છે લ્યા?
હેડ બાઈક લાવ્યો વધાવાનું છે.
તારા બાઈક હજુ બાઈક પાજ્યું છે ને તું બાઈક લાવે કોઈને કીધું?
અલ્યા અમે લઈને આયા, તને નતા કહેતા કે બાઈક લેવા જાવ અમે બે ભાઈ?
અલ્યા તમે કોઈ બાઈક ના લાવો ને તમે જાજુ હતી હરો કર્યા વગર.
અલ્યા લઈને આયા, હેડો. ગોળ નહીં ખાવું એટલે કોઈને વધાવું છે હાલ.
જો ને લાવે તો બે બેન થાપાયું અહીંયા વર આવજો.
થાપ આવજો હેડો.
એટલે તમે હવે હવે ચોથી તંતર વર છો બે જણા.
લઈને આયા નવું.
હવે હું જોઉં ના લાવે બે બેન થાપાવો હમણે વર રાખો હમણે.
હેડો
હડો અહીંયા હડો હડો જો હડો.
હેડો હેડો.
પણ કેવું લાવ્યું પેલું એટલે ચાર ટાયર વાળું કે બે ટાયર?
પેલું કોક મને તો નોમ નહીં. બે ટાયર વાળું સાયકલનું છે.
ઈ કેવું વળી આવે છે? ઈ કેવું વળી બે ટાયર વાળું આવે?
એ તો મને તો કોઈ હળું જ નહીં પડી હતી.
આમ તમને આવડે આવે નહીં આવડતું?
કોક હોરા કે હીરો કે એવું કોક કહેતા હતા. એવું નોમ જ કોક એવું છે, કોક સારું આવડતું નહીં મને.
ઓઢા ઓઢા ઓઢા
હા એવું કોક ખબર નહીં પડે
ચેવા ચેવા બાઈક નું નામ છે ઓઢા ને ઓઢા.
તો શું
તું લ્યા કાચડો તો શું લ્યા કેવડો બધો છે આ તો હારો મારે હોય છે. એટલે આ ચો છે
હેડો તમારે ઘેર હું જઈને આવ્યો.
કેમ
બાઈક લાવી કે વધારવાનું છે?
કે નહીં?
અમે લાયા.
આ કે બાઈક લાવી છે?
તમે શું લાઈક તમે બાઈક લાવે એમ જ નહીં.
અલ્યા લઈને આયા બે ભાઈ નવું પેટી.
તમારા પાસે એમ જ કેવું છે બાઈક લાવવાની?
તમે હેડો ગોળ તોણા ખાવા
ગોળ ધોણા તમારા નહીં પાડ્યા અમે કોઈ.
લે હડો અહીંયા હડજો ગોળ તોડા હડો.
હેડો લે હેડો.
લે હડો અહીંયા હડો.
આ જસ જસ બરો ક્યારે લાવ્યું?
આ જતારમાં લાવી જ છે હમણે.
કેવું લાવ્યું?
છે કલરનું છે, આપણે નામ નહીં આવડતું.
અરે કે એટલે તમે મને કેન નતા કેવા છે કેન
હા જો તો પણ અરે ઘેરે જ નહીં,
મને તો કીધું નહીં,
હે તો બરોબર ના કીધો.
ઘેર નતા ગઈ. ઓ જઈને આવ્યો હું.
આપણે કીધું જ નહીં.
પણ હું ઘેર આવ્યો તમે નતા.
કેમ કીધું?
હું ઘેર જઈને આવ્યો, કોઈ નથી.
રહેવાના જ.
હા શું હું તમને એક વાત કહું, આપણે તમારા ભાઈ અમારા ભાઈ રહ્યો એના તમારે નહીં બનતું વગર તો આપણે બે જણા બગાડે એનું મુહૂર્ત કાચું
આવું હમ હા કે નહીં?
અબે સાલે.
નહીં.
તમે કોઈ મત કહેજો, હું કહું ને તો સાચું. તમારે છે ને તમારે બે ભૈયાને બગડશે.
ના હું ગાડી કહેતો હતો ને હીરો બાઈક કેમ લાવ્યો?
મારે લાવીશ નક્કી લાવીશ ને તો તો હું બગાડવા થોડુંક જ બગાડું.
ઓ નક્કી લાવ્યું છે. હેડો હેડો બીજું હું બગાડીને કાઢી
પણ તેને ચેવડું આવે આવડું આવે કાવડું
એમ તો આટલું મોટું છે મારું છું
ચમ ચમ બેહવાનું આમ.
એ મારું ખબર નહીં પડતું મને તો કોઈ. અરે બાઈકનું નામે કોઈ કહેતો નહીં. આ તો કે ઓટા કે છે કે હીરો કે છે, કોઈ એવું કોઈ નામ છે
મેં તો પહેલી વાર નોમ જ વાપર્યો છે. આ ચેવો બાઈક છે
અમારો કે લ્યા એટલે અરે અરે કોણ મળી
આમ હેડી
તારે પછી તમે હમાના આડે તારે અમજ થાય તારે.
અમુક તો કોઈ કરું છું એમ.
હમ.
હવે બગાડવા આ
હવે શિખર ચાર આવે છે, પેલા હાથ જઈએ. હેડો હેડો લ્યા, કેટલે રહ્યા તમે?
લાચો આ બાઈક
બાઈક તો આ પડ્યું કે
શિવ આ તો સેસણી છે.
ચાવી જ હોય છે.
આ ચો હેડ્યા છો?
ઓટો મારો એટલે પગ
અલ્યા ઓટો ચો મારો પેલો આમ વધાવા જ દો, બહુ ઉતરજો તમે હાલ.
કેમ એટલે આખે આવો એટલે
પણ પેલું વધારજો, સોદલા જ કરવા જો.
એટલે તમે નતું કીધું કે હું આજુ કે
હા હા, પણ તમારે કઈ વાત હતી પેલા હાલ તો ભય ઉતરો તઈ પેલા.
એટલે નહીં આલો નહીં આમાં ખોલ્યો હું હે જો પાછો કે નહીં મારે નહીં આ ખોલ્યો.
પણ હું એમ નહીં કેતો, પણ આ એક તો આ ઢૂચા ખાવા હે, આજે કોઈ નહીં રહેવાજી. પણ પેલો આ વધારવા જ જો, સોદલા કરવા જો.
આ શેનું છે?
અરે તમે કેમ કોઈ બોલતા નહીં?
હું કોઈ નહીં કરવાનું, તમે તાર કરો તમારી રીતે, આપણને કોઈ ખબર ના પડે.
ફટાફટ ફટાફટ કરજો હેડો, મારે આખું છે.
લો તારા તમે સોદલા જ કરો રા, બાઈક સોદલા કરો રા.
શું અને હું કઈ એ જુએ આ તો
અલા એક તો આ વળી ખાવા વાળી કઈ કઈ કરે છે, મેલો કે ના હાલ નહીં પાછ ખવડાવું
તો ખાવાને લા ગોળ.
તો ધૂપ તો અમે કર્યું પરું
ના.
વગે બરાબર નું ધૂપ કરીને બેઠા હતા. હવે
હેડો ના સોદલા કરો
એટલે ફટાફટ કરો કે આખું છે મારે.
કેમ કરવા છે?
મારો.
બરાબર હું પૂંખું,
અલ્યા ઉભા રહો કે લ્યા, પણ તમે અમન જો હાલ.
અમન પૂંખવા જ જો.
અલ્યા મારે ની બાઈક કરો કે
તો પણ તારે એમ કે કે બાઈક કર
આ આશીડો કાઢજો વગી ઓમ પછી.
બસ કે
અલ્યા પણ એક તો આર્યા માણસો છે ચીકર શું છે લ્યા, અરે કોઈ નહીં રહેવાજી.
લ્યો ફૂંકાઈ જોડો હવે ચાલુ કરજો. ચાવી ચાવી ચો ચાવી એ થઈ ગયો ઘોડો દોરજો ફટાફટ.
ઉભા રહો ઉભા રહો. અલ્યા આર્યા એક તો બાઈક ની પથારી ફેરવા આયા નહીં. દાદા ના હોય કોઈ બાઈક નહીં આલું.
અલા ગોડલો કરવા
હેડો અહીંથી. જો અહીંથી નહીં કરવા જેવું કોઈ.
કેમ હાવ કે આવું એટલે?
આગળ મેલ તાર બાઈક જા તાર. આખા ગોમમાં આખા ગોમમાં જાતો તો મારું નામ એ ચેન્જી નહીં કર, તું એ ભૂલ્યો તાર
હારું બાઈક ના તો દાદી લા તું એવો નહીં આવું કોઈ જો અહીંથી. લોહી પી ગયા આ બા ઓય મન વધાઈ નો છે બાઈક વધાવતે વધાવતે. આ રાતા સોળ કર્યા પર આજે. અને એક તો હજી આ ઉભો થાતો ને. અલા ઉભો થાતી કોઈ કોઈ નહીં આલું દાદો હોય કે લોહી પી ગયા અમે એકલા વધાવજે રૂ આમ વેરશે પરા. બસ થઈ ગયું કમ્પ્લીટ. અલ્યા ફેર કેમ આયા તમે?
ગોળમ
અલ્યા પણ લ્યો લ્યો ખો ખો ખો. સારું
થઈ જા લ્યા.
આ આ રહી જાય લ્યો, આ લઈ દોરો. Oh no! અલા તું ઉતાર કે લ્યા, પણ પૈસા ઉતાર કે લ્યા. એક તો આરો લોહી પી જાય છે.
હેડો હેડ દે ના, કોઈ કોઈ આલું નહીં.
લે તારો લે પકડજો.
અરે મને લાગે છે મોનતી નહીં.
શું છે તારો તારો શું આખા ગામમાં નાખું ને તો કરું તને જડ્યું છે તો જો આખા ગામમાં કી ચાલ્યું,
હા કોતામાં આપણે બે છે, કોઈ કહેતા નહીં. પેલા છે ને વગી હવે મારે મારવા છે. તમે પણ ના, હું તમને ગાડી લઈ આલું.
બધાને કી ચાલ્યું. હવે મારે તો હાલ ને હાલ ગાડી જોવે છે.
સારું ગાડી લેતા આવો, પણ તમે શાંતિ રાખો હાલ. મારે પેલા હોય ને ધૂળવા જો વગી. તમે હાલ આ પણ હું શું કહું, હું તમને મારથી તમારે બોઘા પાડજો લડા.
ગોળા નહીં ખાઈ દીધો હજી કન.
હો હું આવું તરત જ. તમે તરત.
એ વાત કહું, એમ નહીં, તમે ઉપર બેસજો, તમે ઉપર બેસજો ને.
અલ્યા વળી ફેર આવી છે. અલા પણ શું છે તમારે હજી વળી ફેર?
અલા પણ ઓટા મારવા લાગ પણ
અલા અલા પણ એ તો ઓટા આવો લોહી જાય છે.
એટલે ઓટો મારવા
તું આમ દાદી હતી મેલવું છે કે નહીં હવે?
ઓ તારી
અલા પેલો જાય બાઈક લઈ. શું છે આ તારા તારા
બેહી જાઓ, બેહી જાઓ, બાઈકમાં બેહી જાઓ, બાઈકમાં તમે લઈ હેડર આપડી બે.
અલા આવે ગાડી લે.
અલ્યા શું છે બોલ ને તઈ બાઈક બાઈક કર દો.
અલા પણ તું શું તું કોણ પણ ઓટો મારવા લાગ તારે
ચા પાણી શું છે? ઓટો હાલ નહીં મારા દો.
કેમ આવકે
ના હાલ જ
ઉતારજી લે બોય, ઉતાર. હવે તમે એમ નહીં માનો લાગે છે. આગળ હોય છે કોઈ અડતા જ નહીં બાઈકમાં.
કેમ એટલે આવકે
હું લઈ જઉં ઘરે.
અમારો ભાગ છે
કેમ આવકે આવું કર્યું એટલે
સારું.
ઓટો મારવો,
કેમ એટલે આવકે આવું કર્યું એટલે
અલ્યા તમે હાવ ખેચમ આમ કરો છો પણ ઓટો તમારી ગાડી નહીં લાવવાની?
પણ ઓટો મારવો જ છે. ગાડી લાવી પણ હાલ બાઈક નો ઓટો હાલ તો
હા તમારે હું ઓટો આલું તરત જ, પણ પણ એ પાછું લવરાય કે અલ્યા એક તો દારૂડિયાને હેડવાની હવે ચાલ આવજો.
પેલા લઈ ગયા છો. પણ મોટા કજિયા ને લડા તને તાર લઈ દો.
કેમ એટલે આવકે એટલે ઓટો ના પેલા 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 વગડામાં ઓટો મારો.
ના તમે આગળ જો. ના હું ઓટો મરાવું તમને.
એટલે ખૂટી બાળો ઝરણો ઉપાડો નો હશી.
હું એક જ ઓટો મારીને આવતો રહું.
હોય ઓટો જ હું મરાવું મને ઘડી ઘડી તરત જ તમે ઘેર પોકતા છો.
એ એટલે તમે ઝરણ ઉપાડો લેતા હો. હળગઈ મેલો નાખો ઉપર,
ઉભા રહો, ઉભા રહો.
ખૂબ ખૂબ હેરાન કર્યો અમે આજ.
હળગઈ મેલો. આ લખા ડોહા ને એ ભેગો ને ભેગો કુટી બાળજો પાછા. નાખજો ઉપર નાખો, એટલે ડોહા ઉપર નાખો, બાળી નાખવાનું તો ને એ ભેગો.
એટલે હીરો ચમ આમ કરે? આ આ પૈસા અરે તારે આવો લે. મેં અને આવો નતો ગણ્યો. આરો મેં કીધું મારા દોસ્તાર છે પણ આવો નતો ગણ્યો મેં તો.
હાથી વાત, આ એક નંબર નો કંજૂસ મારવાડી.
આ મન કે બહુ આજુ બાઈક આખવા મન અને આ શું આ શું છે આવા કોટા ચોથી?
એ આ ઝડે ચો લઈને હેડ્યા છે?
આ તમે ના કીધું કે કે ઉપાડો લાવો હળગાવો.
એટલે પણ આટલા ઝડે કોઈને હેડો હવે પાછા.
અલે આવો તો ના હોય, આ તો જ્યાં લોહી આવે લોહી આ તો ના ના નહીં અળગાવો.
અલ્યા આટલે તો આખું ગમ હળગાવી નાખું, હું ખબર નહીં.
એટલે લખાણ કે તું તાર એકલો રે, આપડે ભાઈ નહીં રહેવું તાર ભેગું.
લે હડો, લે હડો, નહીં લે હડો, હડો આપણે હડો.
હેડો.
એ ઉભા રહો, ઉભા રહો, હળગાવા નહીં જાવું.
ના નહીં અળગાવો આપણે, હડો.
આ તો તું દુહાડો કરજો ઘેર જઈને તો.
આ તો ઉડતા કોટા વગાડશે.
મારા બેટા લોહી પી ગયા ને. હા અરે હવે હવે કળ કરી એમ નહીં વન હવે મારું પેલું હથિયાર લઈને જ જવું પડશે અને રાડ પડાવું વગી. મારો ખાલી તમે શાંતિ રાખો. કાયો કાયો કઈ નો છો મારા બેટા હમીરી બાઈકે વધારે જી એમ નહીં. મારા હું તમને હાલું. હા કાઢી નાખું આજ તો. હાલથી પહેરીને જ જાઉં છું.
પારો હવે
એ આ હોય ને જેવું હોય કોક વાજુ
ભલે એ એ તો વાત છોડો, આ ડોશી મન બોલવા બોલવાની છે ચમ કે આ તમે લુકડે જ જોજો મારે તમે
મેં મુહૂર્ત કર્યું નતું, મુહૂર્ત તો અમશી નો મુહૂર્ત કર્યું હતું.
આ અમે આ કંકુ કંકુ
આજ મને ખાવા નહીં આલે, મને સો
અમાર
આ મારે તો
ટકા
તો અમાર તો હાસી ધોવા સજ્યા ચેવા દાડા આયા છે.
મોઢું એ એવું કરી નાખ્યું. દારૂડિયો લુકડે ફાડી ગયો.
અને તાર શું
શોર્ટ તો જોવાય ને, આ દારૂડિયો શોર્ટ ફાડી ગયો.
હા, એટલે બધું રમો ભમન થઈ ગયું છે તો શું
જબર વાતું કરો છો. ખા કાઢી નાખું આજ તો.
આહા, પૈસા આયા ક્યું?
બીડી.
હવે પૈસા આયા.
એ અલ્યા ઓય કોક શું લ્યા, કોક વાજુ છે ને એવું પૂછો જ મત, કોક છે હોય હો.
અરે શું છે તમને?
તમે છોડી ના લ્યા પાછું કાકુ અડ્યું તાર
મેં ના દો, હું તમારે વાત જ કરું રહું મારે બાપા. અરે અલે ઓને પાડ્યો એ પકડો, ઓને શું છું?
કે
કેમ છોડ્યું?
અલે પણ હું તો હોય પોસ તો છોડ્યું છે
અલ્યા સોડી કોની લ્યા?
કેમ છોડ્યું મન? આહા હા,
ઓને ખબર.
તું કોઈ વેર ને કાઢતો ને અમારા ઉપર?
પણ હું શું યાર કાઢું? હું તમારા અમે બોસુકની વાત નહીં કરતો,
હે કેમ સોડી માં? ના ના એવું નહીં,
મન કેમ છોડ્યું?
પણ મેં તો છોડ્યું એ તમારે મોરે બાબા વાતો કરું હું.
તો કેમ છોડ્યું? આ હા હા, બળી જાય છે.
આવું કોણ સોડા હું વિચાર કરું છું તો હું કોણ છું તાર?
લડો લડો, તમે તો વગી લડો રાબાઈ પેલા
હું એમ કહું મને એ ખબર હો, આરે મન લેવા જેવા કે થાપ છોડી ગયા છે.
કેમ છોડ્યું મન?
કોને
મારે પગ ભાજી નાખો કોકી.
કોને પગ પાડ્યો? કોણ અડ્યું છે? મો તાચી કોઈ અડ્યું નહીં.
તમે પાટું છોડ્યું, તમે છોડી ને તો આ તો ત્યાં દારૂડિયો સો ટકા.
કોની પાટો છોડ્યો? અલ્યા ઝાકો હતી ને બે પડતી કરી હમણે, નકા બે પડતી
કેમ દારૂડિયા
આ
કરી હમણે તને હું હમણે.
ક્યાં ક્યાં રાખ્યો? હું ક્યાં રાખ્યો? આ પગ પગ નાખ્યો છે.
હાલ આ હાડકા ઉપર એવું વાજ્યું એ.
આ તો ખાલી ધચિંગ કરે છે, ધચિંગ કરે છે,
એટલે શું તાચિંગ કાઢો વાજ્યું એટલે
અને આ શું હા હવે માં બોલશો? હા વળો
ધચિંગ કરે. આ તો હાસી કરીને મન છોડ્યું ને એમ કે છે.
શું? એટલે પણ હમણાં મેલ્યું હમણે હોબામાં હમણે એક તો વાજ્યું એમ તો કહેતા નહીં.
લડો લડો, બે બે વાડમાં પડો, ત્રણે ત્રણ ભેગા થઈ.
આ સોડે કોણ હતો?
એ વળી.
એ ઓય કોણ છોડ્યું હાલ?
અલ્યા હવે શું કોઈ છે લે? અત્યારે કોઈ છોડી મને વિચાર કરો.
એ
હો થઈ ગયું. ઓહો હો, ભાજી નો છો પગ,
એ ઓય કોક
હા, એકનો જ ભાજ્યો છે ને, હજી વાડમાં નોખો રાબા
એ શું છે કોઈ ખબર નહીં પડતી. પડ ચોકડી હેડે. મને એવું લાગે છે કે પેલા વાળું મને જ કે કે પેલા ફેરે ઓમ શું
ભાજી નો છો પગ.
આજુ તો શું તું તમારું વળી હું
તું કે સો ટકા એવું. એટલે આ પેલે શું તું પૂછે? આ બાપા યા એ મારા હવે નહીં રહેવું. હું હવે ટક્કર જાજી કોમ નહીં હવે. મારા મારે ઘેર નહીં સારું છે. તમે નહીં તમે લો લે, હું ઘેર રહેજો લે.
મારે આબુ હે,
તમે તો
બહાર નહીં રહું, તમે લો હું ખાલી.
મારે આબુ હે.
મારા મારા ઓળશા લોહી પી ગયા, બાઈક નહીં વધારે દીધું મને. પેલાની દબર આલી છે અમારા ભાઈની. મેં એને બે ચાર તો સારું કર્યું, આલ્યું બહુ પેલું કર્યું છે. હવે પા મારે પેલા પૂછવું પડશે, મારા ભાઈની શિકાર કેટલું વાગ્યું છે. કડું હવે કાઢી મેલ જાય છે કીધા. એટલે તમે તો વાંચ્યું નહીં વધારે,
એટલે ટેશન પાછી નાખ્યો શું? ફોન તો રાખું જ છોડો એમ.
પણ એ તો પણ એક જ વાગી ગયો છે, બે વાગ્યા સારું કર્યું.
બે વાગ્યો ઓય ઈયન તો મારા છે લુકડે ફાડી રહ્યા એવા ઝાપોટિયા.
પેલા બહુ ફાલી ગયા હતા.
પેલો તો એક તો જુઓ છે ને બાય ઓટો મારો ઓટો મારો એમ કરીને જો ક્યારે દે.
જોઈ જો ત્યાં તો હજી તમે જુઓ
મને તો ખબર હતી કે તમે જ જો જે ઝાપોટો પણ તમે દેખાતા નતા ને. કોણ કીધું તમે ઓય તમે કીધું સાવા થાવ
જો પણ મેં તમને કીધું નતું કે હું એને મારવા આવું છું. અને હવે પેલી છે ને અરે હવે કાળી પાઘડી જ બોધેલી રાખવી છે આપણે.
અને તમારી ગાડી લાવો, તમે શાંતિ રાખો હાલ.
બદલી નાખ્યું. ગાડી કાલે જ જોવે.
સારું, લાવશે.